વર્ષો પહેલાની વાત. કાલરી ગામ. અહીં જન્મ્યા ગૌરક્ષક વીર વછરાજ સોલંકી. પિતાએ મોટા ભાઈને વહીવટ સોંપ્યો અને વછરાજને ગાયોની રક્ષા કરવાનો પવિત્ર ધર્મ. મામા સામતસિંહ રાઠોડે વછરાજને પોતાની છાયા નીચે રાખ્યા અને જાગીરનો ભાર પણ સોંપ્યો. સમય જતાં કુંવર ગામના વજયસિંહ રાઠોડની દીકરી પુનાબા સાથે વછરાજનું સગપણ થયું અને જોત જોતામાં લગ્નનો રૂડો અવસર આવી પહોંચ્યો. ચોથો ફેરો ફરવા જાય ત્યાં બૂમ પડી, દોડો! સુમરો લૂંટારો ગામનું ગૌધન હાંકીને જાય છે. આંખમાં ક્રોધની જ્વાળા પ્રગટી. લગ્નની છેડાછેડી તલવારના એક જ ઝાટકે છૂટી ગઈ. આંખના પલકારામાં લૂંટારાઓ સાથે ભેટો થયો. તલવાર અને ભાલાની રમછટ બોલી બોલી. વછરાજે બહાદુરીથી ગાયોને છોડાવી પાછી વાળી.
ચારણ આઈ દેવળ.